બોટાદમાં સવગણનગર સોસાયટીમાં દારૂ પીવા અને વેચવાની બાબતમાં પોલીસ અને સ્થાનિક રહીશો વચ્ચે ઘર્ષણ થયું હતું. દારૂ પીનાર વ્યક્તિની અટકાયત સામે સ્થાનિક રહીશોની દારૂ વેચનાર પર કાર્યવાહી કરવાની માંગને લઈને પોલીસ સાથે ઘર્ષણ થતાં મામલો વિચકાયો હતો. મહિલાના પતિને પીધેલી હાલતમાં લઈ જતા મહિલાએ વિરોધ કર્યો હતો. પોલીસ કર્મીઓએ માર મારી જબરજસ્તી કરી હોવાનો મહિલાએ આક્ષેપ કર્યો છે. હપ્તાખોરી કરી બોટાદ પોલીસ દેશી દારૂ વેચનારને છાવરી રહી છે, માત્ર દારૂ પીવાવાળા પર કાર્યવાહી કરે છે તેવો મહિલાએ આક્ષેપ કર્યો છે.
જ્યોતિબેન રાજેશભાઈ હેડંબા.
જસબેન, આજે બધા ઘણા બધા માણસોને લઈને તમે આજે આવ્યા છો પોલીસ સ્ટેશને, શું હકીકત શું છે?
હકીકતમાં એ કે અમારા એરિયામાં બહુ દારૂ વેચાય છે અને દારૂ જે વેચે અહીંયા કણે કોઈ પોલીસ વાળા એક્શન નથી લેતા. અને મારા ઘરવાળાએ પીધું, બધાએ પીવડાવે છે, મારા ઘરવાળાએ પીધું હશે તો પીવા વાળાને પકડે છે, વેચવા વાળાને પકડવા જોઈએ ને. તો અહીંયા કણે હપ્તા લઈ લે છે. હું અહીંયા ગઈ ને તો મારા ઘરવાળાને લઈને જતા હતા, તો મેં કીધું શું કારણે લઈ જાવ છો? તો કે પીધેલા છે એટલે. તો મેં કીધું હાલો જેને પીવડાય એવું એના ઘરે હું તમને લઈ જાઉં. તો એ રીતના કરતી હતી વાત. તો એ 3-4 પોલીસ વાળા એકદમથી મારા ઘરવાળાને ખેંચવા માંડ્યા, મને મારવા માંડ્યા. મને જો જોરદાર આ માર માર્યો છે અને એક પોલીસ વાળાએ મને 2-3 લાફા માર્યા અને ઢેડી મને. તો મેં કીધું કે તમે જ્યાં વેચે છે ત્યાં હાલો. અને મેં પોલીસ વાળાને બાવડું પકડીને ત્યાં લઈ જતી હતી કે મારા ઘરવાળાને લઈ જાઓ, પણ આ જે વેચે છે એને તો તમે પકડો. તો એને પકડવા નથી આવતા, અહીંયા હપ્તા લે છે. મેં હાલમાં હું આવી મારા 4 મહિના થયા, હું રાજકોટમાં રહેતા હતા, અમે અહીંયા અમે રહેતાય નતા. 8-9 વર્ષ પછી અમે અહીંયા પાછા આયા અને સખત આ પોલીસ વાળા એટલા અમારી વાણ પડી ગયા છે અને 3 દિવસ જે દારૂ વેચે ને એના ઘરે નથી આવતા, પણ મારા ઘરે કાયમી આવે.
કયો વિસ્તાર કયો તમારો?
સવગણનગર મફતિયાપરામાં. અને આ સિવાય બીજે ક્યાં વેચાય છે એ નથી ખબર, પણ સવગણનગરમાં ફૂલ દારૂ વેચાય છે.
આ સિવાય બીજે ક્યાં વેચાય છે?
અને ઘોઘો નામનો ઘોઘો પારઘી કરી 24 કલાક વેચાય છે. હાલમાં મેં પોલીસ સ્ટેશનમાં એવી અરજી આપેલી કે સાહેબ મારું ઘર સામે છે, હું બહાર કામ કરવા જાઉં છું, સલે ભરવાને એવું જાઉં છું, હું બહારનું કામ કરું છું, મારી 10 વર્ષની દીકરી એકલી છે અને મારા છોકરાને મેં બધાય કામે જાય છે, તો મારે એક ફ્રી ડીએમ જોઈ છે મારી સોડી હાટુ, તે મને ફ્રી ડીએમ નથી દેતા. ત્યાં દારૂ પીવે, પેશાબ કરીને જાય, દારૂની ઠેલીઓ નાખે ને અન્ય અને એવી રીતના ઊભા હોય, દારૂ એના ઘરે પીવે, મારે ઘરની આગળ જ રહેશે, ઉલટી અહીંયા કરે, પીધેલું અહીંયા નાખે, ક્યારેક ક્યારેક તો લેટરિંગ પણ અહીંયા થઈ જાય છે. એટલું બધો એનો ત્રાસ છે. તો અહીંયા પોલીસ વાળા પાસે આવી, આથી મેં 4 થી 5 ફરિયાદો કરી છે, પોલીસ વાળા કોઈ એક્શન નથી લેતા અને મારા ઘરવાળાને જ ફસાય ફસાય કરે છે. મારા એકના ઘરવાળાને કેટલાય જણાને એવાના ફસાયા છે. અને અત્યારે રહ્યું ને આયા તા 4 દિવસ પહેલા જ પોલીસ વાળા આયા અને તારે મેં કાંઈ ઓલું ન, મેં કીધું તમે જ્યાં વેચે ત્યાં જાઓ તો તારો ઘરવાળો કે પીવે છે, કે તું કે શું કામ પીવડાવે છે ને, આ તો મને કાંઈ શોખ નહીં થતો હોય મારે. હું તો કહું છું કે બંધ કરાવો દારૂ, બંધ કરાવો, કેમ કે મારો ઘરવાળો મને હેરાન કરે, બધાના ઘરમાં પ્રોબ્લેમ છે દારૂની લીધે. આ પોલીસ વાળા કોઈ એક્શન નથી લેતા. અને મેં એમ કીધું કે હાલો તમને ઘોઘાના ઘરે લઈ જાઓ, તો એક પોલીસ વાળો પેલા મારા વાળ પકડી લીધા અને આટીમાં વાળ લઈને બીજો પોલીસ વાળો રહ્યો ને એ મને લાફા ને લાફા મારવા માંડ્યો. અને હાલમાં પછી આ બધા અમારા આજુબાજુ વાળા છે એ બધા આવ્યા મારી સાથે. મને પોલીસ વાળા જબરદસ્તી ગાડીમાં બેહાડીને લાયા. મારા ઘરવાળાને મને નથી આવતી ને તોય પોલીસ વાળાએ મને લીધી. લેડીઝ પોલીસ ભેગી નથી અને પોલીસ વાળા એમની હાથ ચાલાકી કરી, એમનો હક નથી. લેડીઝ પોલીસ હોય તો જ એ મારે ઉપર હાથ ઉપાડી શકે, લેડીઝ પોલીસ વગર એમનો હક નથી. છતાં પોલીસ વાળા અહીંયા લાયા ને એ ત્રણ પોલીસ વાળા ગાયબ થઈ ગયા છે. ત્રણ ચાર જેને મને મારી હતી ને એ લોકો ફરિયાદ નથી લેતા.
ફરિયાદ લખાવી અત્યારે?
આ બધા મારી પાછળ ફરિયાદ લેવા આવ્યા હતા. મોટા સાહેબ જે પીએસઆઈ રહ્યા ને ત્યાં કણે આ લેડીસો બધી મારી સાથે આવી હતી, તો આ બધાને ધમકાવા માંડ્યા કે તમે કે આની ભેગો આવશો ને તો કે તમને બધાને કે રહ્યું ને લોકઅપમાં નાખવામાં આવશે કે. તો મારી માંગ એ છે કે દારૂ બંધ કરાવો અને જે ચાર પોલીસ વાળાએ મને મારીને એને સસ્પેન્ડ કરો.
શું તમારી માંગ શું છે?
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.